એમાં એવું છે કે એક સગીર વયની દીકરી છે એ ભાભર પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેની સાથે બનેલ આપવીતી જાહેર કરે છે. તાત્કાલિક એની ફરિયાદ લેવામાં આવે છે. તો એની ફરિયાદની વિગત જોતા કે ચચાસના ગામનો જે યુટ્યુબ સ્ટાર પોતાને કહે છે કે એસ એમ ઠાકોર, એનું આખું નામ છે સાહિલ માનાજી ઠાકોર,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikramthakor zero point seven ચેનલમાં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારે તમને બે હાથ જોડીને ખાસ વિનંતી છે કે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે વાત કરીશું એસ એમ ઠાકોરની. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર વિડીયો અને ફોટો ઉપર રોસ્ટિંગ કરવું એ કંઈ ગુનો નથી, પણ એની કંઈ હદ હોય છે મિત્રો. તો મિત્રો, ફોટા અને વિડીયો જે વાયરલ કરવા એ પણ કોઈ ગુનો નથી, પણ એની કંઈ મિત્રો હદ હોય છે. તો એસ એમ ઠાકોરની આપણે વાત કરીશું મિત્રો આજે કે એસ એમ ઠાકોર જે આ હાલ બનાવ બન્યો જે ચચાસણ ગામનો, જે તેમના કુટુંબમાં જ આ દીકરીનો જે એક બનાવ બન્યો છે અને હાલ એસ એમ ઠાકોરને એમ કહેવાય કે રિમાન્ડ ઉપર લીધા છે. અને મિત્રો, આપણે વાત કરીશું આના પહેલાં કે જે કિંજલબેન ઠાકોર મોજરૂ, તેમના પણ વિડીયો અને ફોટો જે ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરી અને ફેમસ બનાવવાની કોશિશ કરી હતી મિત્રો. અને આ વખતે પણ જે એક આ દીકરીના જે એમ કહેવાય કે ફોટા અને વિડીયો જે તેમના સાસરીય, જે દીકરીના સાસરીયમાં પહેલાં ફોટા અને વિડીયો શેર કર્યા હતા અને તેમના પક્ષ દ્વારા પાછા જે એમના જે માતા પિતા છે દીકરીના, એમના સુધી પાછા ફોટા પહોંચ્યા હતા, વિડીયો અને ફોટા. એના આધારે મિત્રો તે લોકોએ ફરિયાદ નોંધાવી છે અને હાલ ફરિયાદ જે bhabhar police station માં ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. અને એમ કહેવાય કે એસ એમ ઠાકોરની જે ઇન્સ્ટાગ્રામની આઈડી એ પણ ચેકિંગ ઉપર છે અને જે લોકો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો જે રોસ્ટિંગના વિડીયો બનાવે છે તેમને પણ આઈડી ચેક થઈ રહી છે. એટલે મિત્રો, ખાસ તમને સાવચેત કરવા વિનંતી છે કે ખોટી રીતે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ચડાવતા નહીં, રોસ્ટિંગ કરતા નહીં અને ખોટા વિડીયો અને ફોટો ચડાવતા નહીં, કારણ કે અત્યારે જે ઇન્સ્ટાગ્રામની અંદર જે ભાભર વાવ બનાસકાંઠામાં જે દરેક ચેકિંગ ચાલી રહ્યું છે એના હું તમને વિડીયોના માધ્યમથી તમને એક જાણકારી આપી રહ્યો છું. અને મિત્રો, એસ એમ ઠાકોર વિશે તમારે શું કહેવું છે કોમેન્ટમાં મિત્રો જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કે જેને તેની સાથે દુષ્કૃત્ય કરેલું છે અને તેના ફોટા વાયરલ કરે છે. જે લગતની ફરિયાદ નોંધી તાત્કાલિક ત્રણ ટીમો બનાવવામાં આવે છે અને તેને ગોંડલ ખાતેથી ચોવીસ કલાકની અંદર અટક કરવામાં આવે છે અને તેની તપાસ દરમિયાન હાલમાં તે આરોપી છે રિમાન્ડ ઉપર છે અને બીજી કોઈ પણ સગીર વયની દીકરીઓ કે બીજી અન્ય દીકરીઓ સાથે તેને કોઈ દુષ્કૃત્ય કરેલ છે કે જે એસ એમ ઠાકોરની ડુપ્લિકેટ આઈડી બનાવીને એસ એમ ઠાકોર અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર છે, તેમ છતાં તેની જે ખોટી આઈડીઓ બનાવીને જે ભોગ બનનાર છે તેના વિડીયો વાયરલ કરેલા છે. તો આ બાબતે પણ અમે તપાસ કરેલી છે અને માહિતી માંગવામાં આવેલી છે. જે નંબર ઉપરથી આ જે આઈડી બનાવેલી હશે તો તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હવે જે એસ એમ ઠાકોરની આઈડીઓ છે એમાં ખરાબ ભાષામાં પણ ક્યાંક વિડીયોનો ઉપયોગ કરેલો, તો આ બાબતે?
એ બાબતે પણ હાલમાં તપાસ ચાલુમાં છે. અમારી પોલીસ સ્ટેશનમાં એક ટીમ બનાવેલી છે. તે ટીમ તે તેના જે વીડિયો સોશિયલ મીડિયામાં મૂકેલા છે તે તમામની તપાસ કરી રહી છે. જો આ બાબતે પણ કોઈ ફરિયાદ મળશે તો તેના વિરુદ્ધ પણ કલમોનો ઉમેરો કરવામાં આવશે.